કાલે ભેંડે ધોળો ધોળો સાસ બ્લેક પંપેલો વેરે વેરે નાઈસ બટર મોય લાઈસ પાંચ લીટર મોકલાવો મારા કલેજા. કાલે ભેંડે ધોળો સાસ દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકા.
જય દ્વારકાધીશ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે મારું નવા બ્લોકમાં મારા કલેજા. અત્યારે આપણે છે ગળુની માર્કેટમાં. તો અત્યારે હું કહે કે આપણી ભરવા ગાડી લાગી કે કિશનભાઈ, હું બેઠો, ભરતભાઈને આ ગાડી ભરે આપણે મોટી આપણી ગાડી વસારે લાગી ને આ બાજુ કિશનભાઈની લાગી ને આ બાજુ કાંતિભાઈ હસતા આવવાના હતા. કાંતિભાઈ જો આવતા લઈને ગાડી તો એ આવવાના છે આપણે ભેગા. આપણે અત્યારે કામ કહે કે ભરવા લગાડી દીધી ને જો અડધી ભરાઈ ગઈ ના, આ કંઈક લાગી ગયું મોટામાં, એટલે તમે ટેન્શન ન લેતા મારા કલેજા. તો આપણે કાંતિ હેઠે આવી જાય, કાંતિભાઈની ભરાવા માંડી, આપણે ભેગા જ છે, બીજું કંઈ નંબરે બીજું કોઈ તો હે નહીં. પછી કામ કહેવાય કે આપણે ગળુની માર્કેટની અંદર જો ત્યાં ગાડી ભરાતા તો ભરતી નીકળી ગયા ભરીને ડાયરેક્ટ. પછી હવે નીકળી ગયા તો મારા કલેજાને રિટર્ન ભાડું તમને ખબર હોય તો એક લાખ ને એંસી હજારનું મળ્યું. તો તમે જોઈ લો મારા કલેજા, જોઈ લેજો, એક લાખ ને એંસી હજારનું ભાડું મળ્યું રિટર્ન મારા ભાઈ. તો અત્યારે તો આપણે કામ કહેવાય કે ગળુથી નીકળી ગયા, અત્યારે તો એકલા જ છે. કાંતિભાઈને આવે, ભરત આવે, ભરત પણ ટૂંકમાં શું કહેવાય કે એ એ મોડો નીકળશે ને આપણે નીકળી ગયા. તો આપણે વાહે તો ત્રણ ગાડીઓ છે, દીપક છે, પછી હું છે, કાંતિભાઈ છે, આડે વગડે નીકળી ગયા હતા. ને આપણે અત્યારે શું કહેવાય કે પોતી ગયા ડાયરેક્ટ લીંબડી. લીંબડી પોતી ગયા ને તો આપણો ભાઈ આપણા ભેગો આવવાનો હતો. તો કહું વાંધો નહીં, હાલ તું અહીં બેસી જા, કે આ ડ્રાઈવરને આપણે બદલાવી લીધો દીપકભાઈને. તમે વરતતા તો નહીં હોય આપણે, કેમ કે નવો છોકરો છે, એ ભાઈને લાઈનમાં આવવું હતું તો મારા ભેગો મેં એને શીખવાડવા લઈ લીધું કે આ રીતના ગાડી હાંકવાની ને આ રીતના કરવાનું, ભાડું રિટર્ન બધી ગોતવાનું દીપકભાઈને. તો દીપકભાઈ કે હાલો વાંધો નહીં મયુરભાઈ, તમારે ભેગા આવતા રહે. ડ્રાઈવર તો રેડી જ છે ભાઈ, એમાં કંઈ વાંધો છે નહીં, પણ ટ્રાફિકમાં છે જ ઓલું થાય. ગાડી તો હાંકતો ભાઈ આપણે પોરબંદરથી ગાડી હાંકતો. તો હું કે વાંધો નહીં, હાલ તમારા ભેગો તને લઈ લો મારા કલેજા. તો પછી એ ભાઈ આવ્યો તો આપણે દીપક, આપણો કામ કહેવાય કે ડીકે ભાઈ છે આશીષભાઈના ભેગો. તો ત્યાંથી આપણે શું કહેવાય કે ડાયરેક્ટ ખાલી કરીને ડાયરેક્ટ નીકળી ગયા હતા ભરવાને હતી, ત્યાં ખાલી કરવાની હતી, ત્યાં પહોંચી ગયા હતા. ખાલી નારિયેલ થતી તો આપણે ઉઠ્યા હતા, ગુડ મોર્નિંગ મારા કલેજા ઉઠ્યા હતા. એટલે શું કહેવાય કે જો એટલે આઈસર ખાલી થાય, આપણી મોર પહોંચી ગઈ ને આપણી ગાડી હજી છોડી નથી, કંઈ નથી કર્યું, એમની એમ છે આપણે આવીને હુઈ જ ગયા હતા. તો કામ કહેવાય કે અહીંથી ભરવાની નક્કી, આપણે ભરવાનું તો નક્કી જ છે એક લાખ ને એંસી હજારનું ભાડું. તો હું ભરવાનું છે એ તમને આગળ બતાડી જ દઉં મારા કલેજા. જો આપણે આ ભરવાનું છે તો આ આપણે જો આમ બે ત્રણ પાઇપો ભરવાના છે અને બે મશીન છે. આખી ગાડી માલ તો ભરવાનો જ છે, એ તો ફાઇનલ જ છે, પણ આપણે શું કહેવાય કે અડધી દ્વારકા ઉતારવાની છે અને પછી ઉતારવાનું છે આપણે ડાયરેક્ટ જવાનું છે મુંબઈ. મુંબઈ જવાનું છે દ્વારકાથી ડાયરેક્ટ મુંબઈ. એટલે મારા કલેજા આખો વિડીયો જોઈ ગયો, એ નેક્સ્ટ વિડીયો મુંબઈનો તો નેક્સ્ટ જ બનાવવો છે. આ દ્વારકા લગ્ન આપણે બનાવીશું, પછી પૂરો કરી દે હું. તો અત્યારે શું કહે કે આ એકસો એંસી કિલાનું છે, એટલે ટોટલ આપણે થાય એક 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 ટન ને બીજું થાય આપણે સાતસો કિલો, એટલે સત્તરસો કિલા જેવું થાય. માલ વધારે જાજો છે નહીં. દ્વારકાથી પાછું થોડુંક ભરવાનું છે. આ દ્વારકા અડધો ખાલી કરવાનું છે અને અડધું મશીન લઈ જવાનું છે, દ્વારકાથી બીજો નાખવાનું છે. એટલે એક લાખ ને એંસી હજાર ભાડું છે. આપણે બીજું જવાનું ક્યાં ભાઈ, આપણે ખબર હોય તો આંધ્રપ્રદેશ જવાનું છે. આંધ્રપ્રદેશમાં હું આપણે મુંબઈ થઈને આંધ્રપ્રદેશ જવાનું છે. એટલે મારા કલેજા કહું જોઈ લો, આ એટલું ભરાઈ ગયું. દીપકભાઈ કે એટલો જ માલ છે? કે ના ભાઈ, અત્યારે ભરવા જવાનું છે બે ઠેકાણે. પછી આપણે ડાયરેક્ટ નીકળી ગયા હતા, અહીંયા બીજે ઠેકાણે ભરવા જવાનો હતો, ઓધવની પાસે ભરવા જવાનું હતું ત્યાં. તો ત્યાં પહોંચી ગયા, ત્યાંથી આ સબૂત નાખવાના છે. તો પાસે હજી એક ઠેકાણેથી ભરવા જવાનું છે. એ ટેન્શન ન લેતા, એમ કે એટલો જ છે, અહીંથી ચૌદ જ આ ભરવાના છે. ચૌદથી ભાઈ પાછા બીજે ઠેકાણે જવાનું છે, પછી આપણી ગાડી પેકતા ટોટલ આઠસો એકસો ને સત્તરસો કિલો છે મારા કલેજા, ટોટલ સત્તરસો કિલો જ છે વજન, વધારે વજન નથી એટલે થઈ જાય આપણે, વધારે વાંધો ન આવે. તો આપણે શું કહેવાય કે તમે આખો વિડીયો જોઈજો ને. અહીંથી આપણે પાછું જવાનું છે આંધ્રપ્રદેશમાં, દ્વારકાથી અહીંથી દ્વારકા ને દ્વારકાથી આંધ્રપ્રદેશ લેવાની છે. આખો વિડીયો જોઈ લેજો અને મારા ગ્રુપમાં તમે જોડાણા હોય તો ધન્યવાદ, thank you. મારા કલેજા ન જોડાણા હોય એ જોઈ લેજો, આપણે આગળ વિડીયો મૂકી ગયેલ છે કે મારા ગ્રુપમાં કઈ રીતના જોડાવાનું છે. આટલું બધું આ ચેનલોને આવી ગયું, બધે થઈને એકસો ને સત્તરસો કિલો જેવું થાય, વધારે કંઈ થતું નથી. ગાડી બાડી બધી પેક થઈ ગઈ, બંધાઈ ગઈ. જોઈ લો કેમ આપણે આજ તો બે જણા છે, આજ તો ભૂકા કાઢી નાખી એવા ભાઈ છે. હું ને દીપકભાઈ બે ભેગા જ છે. જો દીપકભાઈ બુતાને વાત કરતા હતા, તો આપણે શું કહેવાય કે જો વચરાત બાજી ગાડી ભરાઈ ગઈ, બધી થઈ ગયો, બિલ આવી ગયું, પછી નીકળી ગયા ડાયરેક્ટ. શું કહેવાય કે આપણે પોતે ગયા હતા કનૈયામાં, કનૈયામાં નાસ્તો બાસ્તો કરીને ગાડી સામે આવતી હતી. આપણે ભાઈ વરતતા હોય તો આપણા કલેજાને વર્તો ને કલ્પેશભાઈ આવી ગયા હતા, એટલે બધી આપણી ગાડી સામે પડી ને આપણે શું કહેવાય કે એક નાસ્તો બાસ્તો કરીને નીકળી જવાનું છે ડાયરેક્ટ. કેમ કે અહીંથી આપણે રોકવાની નહીં, દ્વારકા પહોંચાડી દેવાની છે. હવે આઠ વાગે તો પહોંચાડી જ દેવાની છે. હવે અહીંથી આપણે દીપકભાઈ ઉતા હતા ને, હવે આપણે આંકવા લઈ લેવાની છે. એટલે તો આડે વગડે ભાઈ દીપકભાઈ નહીં, હું ઉતો હતો ને દીપકભાઈ હાંકતા હવે આજ છે. તો દીપકભાઈ ડાયરેક્ટ સવારે ભાઈ છ કેટલા વાગ્યા, છ વાગ્યા ગાડી પહોંચાડી દીધી દ્વારકા. આપણે ઉઠાડી દીધા કે ભાઈ હાલો ભાઈ ઉઠી ગયા. આપણે તો મોટું મોટું નથી, બ્રશ કરવાનો બાકી છે. ભાઈ કૃષ્ણ ભગવાનના દર્શન કરવા જાઉં આપણે, ટેન્શન ન લેતા. જો આપણે અહીં ખાલી કરવાના નથી, અહીંયા પહોંચી ગયા દ્વારકાધીશ રેસ્ટોરન્ટમાં. તો અહીંયાથી અડધો માલ ભરવાનો છે. તો આપણે શું કહેવાય કે ગાડી લઈને જ દ્વારકા દર્શન કરીશું અને આપણે બીજે દી નીકળવાનું છે, ત્યાં રોકાવાનું છે. એટલે તો હું કે દીપકભાઈ કે હાલો ભાઈ, તો મયુરભાઈ શું કરવાનું છે? હું કે તો ખાલી થઈ જાય પછી આપણે દર્શન કરતા આવીએ ને પછી પાછી ગાડી અહીં મૂકી દઈએ ભરવા. તો આપણે જો અત્યારે ખાલી થવા માંડી આડે વગડે મારા કલેજા છે. તો આ મજૂરી અહીં જાય ન થાય, મજૂર આવ્યા વેરાવળથી હો કલેજા, વેરાવળથી ફોર વ્હીલ લઈને આવ્યા પછી તો ભેગું થયું. પછી આ સહેલું મશીન રહ્યું ખાલી કરી દીધું, હવે એની રીતના ભરી દે. તો ભરવામાં આપણે શું કહેવાય કે હાનના ભરાય. એટલે હજી પાસે આપણે દ્વારકાના દર્શન કરતા આવીએ. દ્વારકાધીશ વાળા પહોંચી ગયા હતા આપણે ગાડી પાર્કિંગમાં રાખીને. હું ને દીપકભાઈ આયલા જ જાય. જો તો દર્શન તમારે લાઈ કરવા હોય તો લાઈ તો ન થવા દે, અંદર ફોન ન લઈ જવા દે. એટલે તો આપણે ગેટ લગન તમને પહોંચાડી દેવું મારા કલેજા. તો આ ગેટ લગન દીપકભાઈ આગળ જાય, હું હાલો તમે આગળ જાઉં, હું અહીંયા આવું. પછી ડાયરેક્ટ અહીંથી ભરીને તમને ખબર હોય તો આ ભાઈને ઇન્સ્ટાગ્રામમાં તમે વરાઈ આપણે બોલતાય ન આવડે એ રીતના અંગ્રેજી, તો મારા કલેજા ભાઈ બોલતા હતા, તમે સાંભળો.